સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે ભગવાન શ્રી સ્વામિનારાયણની મંગલ મૂર્તિનું આકર્ષણ કેવું છે એ વિશે. તો શ્રીજી મહારાજ પોતાના વહાલા પ્રેમી ભક્તોના ભાવને વશ થઈને સુંદર વસ્ત્રો અલંકાર ધારણ કરતા, પરંતુ એનાથી પ્રભુની શોભા વધતી હતી એમ ન કહી શકાય. ખરેખર તો પ્રભુના સંબંધમાં આવવાથી એ અલંકારોની શોભા પ્રભા વધતી જતી એમ કહેવું જ યોગ્ય છે. કેમ કે મહારાજની મૂર્તિ તો વસ્ત્ર અલંકાર વિના પણ એટલી જ શોભાયમાન છે. તેઓ સુંદર શણગાર અને આભૂષણો ધારીને બેઠા હોય કે સાદા વેશમાં વાતો કરતા હોય, પ્રભુની સુખકારી માધુરી મૂર્તિ સંતો ભક્તોને જકડી રાખતી. એકવાર શ્રીજી મહારાજ ગામ અધોઈ પધાર્યા અને જાડેજા લાધાજીના દરબારમાં ઉતર્યા. રાયધાજીના માતુશ્રી જીજીબા તથા બાઈ મોટીબાઈ અતિભાવથી થાળ કરી અને શ્રીજી મહારાજની પાર્ષદે સહિત જમાડ્યા. પછી રાયધાજીએ શ્રીહરિને પાણી ભરેલો લોટો આપ્યો. શ્રીજી મહારાજે તેનાથી મુખારવિંદ ધોઈ જળપાન કરી તે લોટો પાછો આપ્યો. રાયધાજી વગેરે સૌએ તેમાંથી પ્રસાદીનું જળ પીધું. પછી મહારાજ વાતો કરવા લાગ્યા. એ વાતો સાંભળીને સર્વના ચિત્ત મહારાજની મૂર્તિમાં એકાગ્ર થઈ ગયા. જેમ ચકોર અનિમેષ નજરે ચંદ્ર સામું જોઈ રહે તેની જેમ સૌ શ્રીહરિની મૂર્તિ સામું જોઈ અને બેસી રહ્યા ને કંઈ પણ કામકાજ કરવા માટે સમર્થ ન થયા ને ઉઠીને ફરી ફરીને પાછા આવી મહારાજ સામું જોઈને બેસી રહે. પછી જ્યારે શ્રીજી મહારાજ નદીએ નાવા પધારે ત્યારે ભાઈઓ તો સર્વે મહારાજ ભેળા નાવા જાય ને બાઈઓ તો ત્યાં સુધી આઘા પાછા થાય ને એકબીજાને કહે કે મહારાજ હજી કેમ ન પધાર્યા? એમ વાતો સાંભળ્યામાં અતિશય પ્રીતિવાળા થયા હતા. આવી રીતે વાતો કરતા સાંભળતા એક માસ વીતી ગયો. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે હવે અમારે કંથકોટ જવું છે. ત્યારે તે સત્સંગી બોલ્યા કે હે મહારાજ, હમણાં પધાર્યા છો ને પાંચ દિવસ તો દર્શન દ્યો, હમણાં જવાની શી ઉતાવળ છે? પછી શ્રીજી મહારાજે કહ્યું કે એક માસ થયો, હવે નહીં રહીએ. ત્યારે અદાજી બોલ્યા કે કાલ વહેલો થાળ કરાવીશું ને જમીને ભલે પધારજો. આવી રીતે મહારાજ મહિનો મહિનો દર્શન આપતા અને દર્શનના ભૂખ્યા ભક્તો દર્શન કરતા તૃપ્તિ પામતા જ નહીં, કેમ કે પ્રભુનું સ્વરૂપ આનંદનો મૂળ સ્ત્રોત છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ હરિસ્મૃતિમાં સુખ ચિંતામણીમાં મહારાજના મંગલકારી સ્વરૂપનું ખૂબ વર્ણન કર્યું છે કે મહારાજની મૂર્તિના કર ચરણ બધું જ મંગળ છે, કલ્યાણકારી છે. ચરણથી મસ્તક સુધી શ્રીજી મહારાજની સંપૂર્ણ મૂર્તિ મંગલરૂપ છે. મહારાજના બધા જ ચરિત્રો મંગળ છે. મહારાજ કંઈ પણ આપે એ પણ મંગળ ને આપણું સ્વીકારે એ પણ મંગળ.
કેવી હશે એ મહારાજની મૂર્તિ, કેવું હશે એ સુખકારી શ્રીહરિનું સ્વરૂપ કે જેની સામું ને સામું જોઈને ગઢડામાં પર્વતભાઈ સાત દિવસ સુધી ખાધા પીધા વિના રહ્યા. આવી વાતોના માધ્યમે જો આપણા ચિત્તમાં મહારાજનો મહિમા, મહારાજના વચનામૃતોનો મહિમા, મહારાજે અંગીકાર કરેલ વસ્ત્ર અલંકારોનો મહિમા ઉતરી જાય તો ભગવાન અખંડ સાંભળે, અને જેને ભગવાન અખંડ સાંભળે તેને માયાનો એક પણ દોષ સ્પર્શી ન શકે, કોઈ દુઃખ, શોક, ઉદાસી કે ઉદ્વેગ એની પાસે આવી ન શકે. જય સ્વામિનારાયણ.